ભગા પાસે 500 રૂપિયા લેવાના છે. બે દાડા નથી જાય. ભગવાન તો તાર હોય તો તાળું આડું કરેલું હોય છે ભાઈ, પણ તાળા આડા છે. ભગો થઈ ગયો. ભગા, આ ભગા તો પત્ર રાખે. એ ભગા, એ ભગો દેખાતો નહીં. આ બધો ભગો લાગે ગોમમાં ગયો છે. આ તાળું માર્યું છે પણ ગોમમાં તો ના જાય, પણ જે ગોમ ગયો છે લાગે એવું મને. એટલે આ ભગો તો લાગે તાળું આડું કરીને જતો રહ્યો. ગોમ લાગી ગયો છે કે ગોમમાં ગયો છે? 500 રૂપિયા લેવાના હતા, ઘર છોડીને નહીં જતો ને બસ. ના ના, ઘર છોડીને તો નહીં ગયો, ગોમમાં ગયો છે ને. એટલે પણ ગોમ જોવા તમે કઈ તો જાય છે કાંઈ, પણ આજ કેમ નહીં કીધું તો તારે કાકા તું આ તો ભગો ભગા શું રોડા કુર્તો આવે હરો?
કે છે
હે છે આવી ગયા ત્યાં તડકો પડે ગયો, તાળું ખુલકે
હં. ચાવી ચાવી
એટલે ચાવી ભૂલી ગયો તો તાળું કેમ આડું કર્યું?
હા, તાર શોખ માટે કર્યું આડું, શોખ માટે આડું કર્યું.
હમ હે શોખ માટે કોદાળો મેં તો જિંદગી તાળું મારતો તો નથી તને તો, પણ આજ તાળું કર્યું એટલે કોઈક નવું હોય છે લાગે તારે.
પૈસા ઉછતા તમારે કને હાલો.
લાવો, અમે માગે ખરા 500 રૂપિયા. આ તો કોટે બેહાડી આવવાનું તમે તો.
ફોન પે નાખો, ફોન પે આમ
હે ફોન પે, ફોન પે નહીં જોતા, કેશ જોવે રોકડા.
કેસ તો હું રાખતો નહીં, ખબર છે.
હે ચેલા ખાતામાં હા
તમારે દેવા લુખા આવે કે નહીં એટલે લઈ જાય, એટલે હું કેસ નહીં રાખતો, ડાયરેક્ટ ફોન પે.
અમે લુખા કહો છો, ભલે અમે લુખાઈ પણ 500 રૂપિયા નાખો ખરી. હાલમાં મારે કેશ જોવે, ઉપાડી નહીં લાવો ને તમે લુખા આવશો.
ફોન દુકાને છે, ફોન દુકાને કેમ કે ફોન ને કોમ્બો ઉડી ગયો એટલે કોમ્બો નાખવા માંડ્યો છે, પાછો નાખો
કોમ તો ફોન પે વાળા પૈસા લીધા જાય છે એને.
ના લે મગજ છે કે નહીં કે ખાલી કોમ્બો લાવવાના.
હે લઈ લીધા છે અંદર કાઢી
હવે ભલા કાઢીને 10 કરોડ રૂપિયા કર્યા હતા.
10 કરોડ. તો પણ પતરું શું એના કરતા હારો લોખંડનો ઝોપત લાવો, અંદર પત્ર ભીડાયેલો છે તમારે તો. આ તાળું બાપડું કાટ વાળે છે, નવ તાળું લાવો કે પૈસા પડ્યા હોય તો.
લાઈટ વાળો લાઈટ વાળો આપો, લાઈટ વાળો આપો, બટન દબાવતા પેલા આપો ખોલી દો.
હે એવું છે તો પછી આવી શેણું શું રાખવામાં હારો આમ વંડી સણો કે આવા કોટા લઈને બે રે
વંડી તો એ ખોલવાની, વંડી તો એ ખોલવાની છે ને તો તમારે દેવા આવે ને તો વંડી જ ના દેખાય, નકર ક્યાં દેખાય?
કેવી? હા વંડી જ ના દેખાય.
તો વાગશે.
આ તમે તો આવા આવા કટકા કરી કરીને બધું આરે બનાવ્યું છે અંદર. આ ઝોપો આવી રીત બનાવે તમે, આ લોખંડના કટકા લઈ લઈને બધું ભેગું કરી કરી. આ તેમાં તો સીલીઓ ગોતી ગોતીને ભેગી કરી છે.
એ
મારા ઢાબે તો સીલીઓ ચેલે લઈ જાય ખબર છે? 8 સીલીઓ લઈ ગયા છે. આ તેમાં તો સીલીઓ ભીડાઈ છે.
એ અમારે અમદાવાદ એક બંગલો બન્યો,
અમદાવાદ બંગલો બનાવ્યો તમે કોદાળ મને તમે લઈ ગયા જ નહીં દેખ.
એ ખાલી ચલાનો છે ખબર છે?
હા
ખાલી ખાલી 5 રૂપિયાનો. એ 5 રૂપિયાનો શું, 5 કરોડનો.
5 કરોડનો બંગલો, 5 કરોડનો બંગલો તો પણ આમાં તો તમે તો ઘણું ઘણું આ ધોપત પેલા હરખો નાખો, 5 લાખનો બંગલો હશે તો પણ આવો ધોપા શું રાખો તમે?
તો ભૂલી દઉં છું, 5 રૂપિયાનો. અને ગાડી ઓલી ઓલી વરના, ઓલી ઓલી વરના આવે, વરના ગાડી
હા ગાડી હોય છે નાનું ઓલું શું કહેવાય એ સ્કોર્પિયો ઠાર ને પછી ઓલો ખરીપ્યો હોય ઓલો આમ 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 ઓછું ખરો ભાઈ.
ખટપીઓ, એ ખટપીઓ સ્કોર્પિયો કહેવાય, એ ખટપીઓ સ્કોર્પિયો કહેવાય, ખબર પડે છે મગજ ત્યાંમાં.
તમે મકીશ મકીશ નાખો ને તમે 500 રૂપિયા લાવજો તમે.
આ લઈ લે પર 500 રૂપિયા.
હે, આ તો કોઈ રૂપિયા મેં નહીં આલે.
આ દોઈ દીધો પતિ પીવરો ઉતરણ જાતા પેલું હું પતિ લાવું.
હો, હે, આ તો દોયડી હગરી હગરી નાખીને આ શું આવ્યું આવું? એટલે ભૂત દેખાય છે ને તો બસ ઝાર હતા, ભૂત જ દેખાય છે, કોઈ વળી ગયું જ નહીં પાછું. લે બડા ભૂત.
આવ્યું આવ્યું કૂતરું આ ખરીદું
હે, શું આવ્યું? ત્યાં દેખાતો જ નહીં કૂતરું,
બાડા તે એ હા આવ્યું.
ક્યાંય કૂતરું નથી દેખાતું મને તો.
આ કલટી પરી એમ કહું છું, કૂતરું નહીં બેરા વાપરે છે નહીં.
તારું મગજ સટી ગયું લાગે,
આ હોઠો લાગ્યો ભરતો નથી હો.
તારું મગજ સટી ગયું તો કલતી પડી.
તે ખાલી જ કીધું ને તો કૂતરું ક્યાં કીધું આવ્યું એમ કે કૂતરું નહીં કલટી આવી.
એમ તો શું કીધું તમે? તો કઈ આવ્યો? આ તડકો પડે રો, તમે ચાલ મજૂરી નહીં જાતા એના કરતા મને 500 રૂપિયા આલ દો પેલા.
જો અમાર તો ઝાડ તો કલટી છે તમે.
એટલે આ કાલથી ભલે પડી, તમે 500 રૂપિયા આલ દો.
હે મને 500 રૂપિયા યાદ આયા.
500 રૂપિયા સિયા
આપણે ઓલા નહીં કહે મારે 400 રૂપિયા લેવાના ખબર ટ્રેક્ટરમાં રાખી
400. ઓ એ તો 400 રૂપિયા આલુ રા
અને આ થેલી થેલી લઈને આવ્યો તો રે.
માં ઠેલી નહીં લીધા. તમે 400 રૂપિયા આલો. 400 400 તમે તો, હું તમને 400, તમે મને 400 આલો, પણ હું તમને 400 આલું.
આપણે પાછા લાવી ખબર આપણે આ દુબઈથી
રેડી?
આ 400 રૂપિયાની થેલી આ દુબઈથી લાવી છે, નથી કોઈ દુબઈથી.
આ મેલો, હું તમને 400 આલું. હે, આ ડૂબીથી લાવી દો. આમ કઈ પેરો જ પરી પણ હવે નાશિયાલા નહીં.
અને આમાં શું આવ્યું હતું ખબર?
હા, સ્પ્રે મને તો
સ્પ્રે અંતર ખાલી 10,000નું એક જ ટાપુ.
તમે તો ભાઈ જાર હોય તો 10,000 ને 20,000, તમે તો ત્યાં સસ્તું લાવો છો.
તમે હવે ખાલી આપણે તમે ખાલી એક ટાપુ લગાવો ને, એક ટાપુ તમે લગાવો ને, એક ટાપુ પછી તમે ગમે તેટલા પાડો ને તો સુગંધ ના આવે ગતું હોવે.
લાવો તો હવે 15 રૂપિયા આલ દો ને, મારે મોડું થાય છે. તમારા ઘોડમાં નવરો નહીં, મારે હજુ કોમ જવાનું છે. હે, હા હા, એ જો આ પાદવાનું તમે વાત કેવી કરો? પાદ એની બાસને આવે તો તમે પાદો એ જઈ જો અંતર, હું તમારે ચેક મેચિંગ કરું, પાછું હું લઈ લઉં.
ભલા એ હાલમાં હે ને ફ્રીજમાં પડી હોવે હોવે.
હે, ફ્રીજમાં પડ્યું એ ટાઢું કરવું પડે અને ગરમ થઈ જાય તો શું થઈ જાય?
ખાલી તમે
હે, શું કહો? એ ફ્રીજમાં મેલો ના આવે.
હા
હમ, હા, રોડ ફ્રીજમાં મેલી લીધો રેડી. પણ તમે મને 500 રૂપિયા આલો, તમે તો સસ્તું ચીજ ત્યાં લાવો.
આ તમે એમ કે
તમે મને 500 રૂપિયા આલો ને કે હેડો તમે પછી ઓલું બાદ જતા રીધું. હેડો તો તડકો પડે હેડો પાછું હું તમને કહું
આદે આદે નહીં હાલવાના તો કાલે નહીં હાલવાના.
અને ચમ નહીં હાલવા?
હે માલ માલ લેતા આ બંકો હાલમાં કોણ ગમે વગર નહીં જોતો.
હા, તો હું 5 જણા ભેગા કરીને લાવું હે? હા, તો હું દઉં હેડો. આ ચમ ના હાલે પૈસા?
જા 500 રૂપિયા તો માર તને નહીં ચાથી તને હાલતો હશું.
હું ભગો છે ને પૈસા આવતા નહીં, 500 રૂપિયા ઠેકા બાબા. હું તમને હે શું આ બે ઊંઝો જો ઊંઝો, આ 500 રૂપિયા હું માગું ગતો હાલ તો નહીં કે જેન બોલાવે ને બોલાવે, હું તેમાં બોલાવે. તમે બેહો બેહો, તો હું ત્યાં બેહો મારે જોઈ.
હટ!
હે,
રામ રામ.
આ સરપંચ ને
યે સરખો ના આયા.
અગા
આ બોલ છે.
લા સરપંચ આયા, આમ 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 ઉડી ઉડી સરપંચને બેહવા દે. ખાલી ચા બા બનાવી લાય, ચા બનાવી લાય ઓય.
આવો આવો.
હા, દૂધ નહીં એટલે તારે તો ભાઈ આમ તું તો કે હું બધું મોંઘું લાવે છે. આમ આમ નાખો ને બે નાખો, દૂધે તા તો ફાટી જાય છે, તો બીજું દૂધ લે અમે ના
અને તમને શું કહેતા હતા? તમને શું કહેતા? દુબઈ ઠેલી.
હોય.
હંચે શીલાવા લાવવાનું કીધું.
હા, તો એ એવું હોય, ફાટી ગયું, સિલાઈ નાખો તો થઈ જશે ને.
હંચે શીલાવું પડશે. ફાટી ગયું.
હે, તમે 500 રૂપિયા નતા હાલતા?
આ શું છે આવું કાબુ?
હે, તમે સરપંચને બોલાવેલા. હું સરપંચ આવે તમે વાત કરો ને.
હવે મેં ચારે તમારા ફોનમાં નાખી દીધા હતા. હું મજાક કરતો તો આવી ગયા છે.
હે, આવી જાય છે તો ફોન મારા ભાઈ પાસે પડ્યું એટલે.
હવે આ ગધા હે ચો.
હે સરપંચ, હું આવ્યો એટલે હે કેવો બીજો ને ભગો સરપંચ સરપંચ કેલા થાય, સરપંચ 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 કેલા થાય, પતા ચલ ગયા.
હા, હોય હોય, આ બીજો સર. હા સરપંચ, તમે સાચી વાત. હા હા, ક્યાં નાખે એ તો કો. હા,
ચારે આવી ગયા.
હે
એટલે મને ચારે આવી ગયા.
સરપંચ બેઠા, ખબર નહીં પડતી.
હોય, સરપંચ અમે સોલ સોલ આમ ઊભો થઈ જાવ ઊભો.
બસ પતી પતી.
હે,
સરપંચ હોય એટલે ઘણા કોઈ અડી ના કરે.
હા, ઈ હાચી. હમ તે ક્યાં નાખે એ તો કે ભગા?
આ સરપંચ છે ગંધા હે ચેવા.
હે, એ તો ભગા મને ચાની બાશ આવે પણ શું એ ભગા સરપંચ છે
પાણી આવતું નહીં તો બાસી મારા વાત કરી છે.
તો તમે સરપંચ છો, ફોન જ લાવો.
તો પણ હોય પોણી જ લાવો ચાના બહાર જો ભગા.
હે અરે પણ અમને પાઇપ ફૂટી ગઈ.
હું આવ્યો ને તારી બાશ માં તો પણ મારે પૈસા લેવાના.
હે હે પાણી તો આવે છે પણ અમારી બાજુ પાઇપ ફાટી ગઈ છે.
હા હા
હમ
ભગા, હું એને તો પાઇપે ફાટી ગઈ, પાઇપ ફાટી ગયો તમારો. અને આપણે અમે પાઇપ ના ફાટે એટલે આપણે ગામમાં આબરૂ રહી ગયું.
દોત કાઢે મૂર્ખો
હે, હવે જો
હોય હે, દોત નહીં કાઢતો
સરપંચ સામે દોત કાઢે.
ભૂલી ગયો.
પણ આ તો સરપંચ એવું કરે છે કે ભગા પાઇપ ફૂટી ગઈ.
સાચી વાત. મને જો તમે ગામના
હા
કારીગુરુ આયા છે.
હા, હું તો બસ મારે હું ઉઠી તો 500 રૂપિયા ચાલ નાખ્યું, હું હેડું માર મોડું થાય.
નાખો.
નાખી દીધા.
હે, ચાલ નાખ્યા.
નાખી
એટલે પણ હવે પાઇપ ન કઈ જવાની, કાલથી નહીં નાઈશ.
હે સારું.
આમ તમે આમ તો
એ ભગા એમણે નાખ્યું, હમણાં મને બાસ કણિયા હું નીકળું તો પછી હો.
હે જો આપણો
હા, આ બાસ આવે આમ થોડો પૈસા નાખ્યો ઓય આપણે ઓય મિલી આવો.
આ તો ખોતી છે.
હે, આ સરપંચ નથી
સરપંચ ખોતી.
અહીંયા કોઈ નહીં તે મૂરો.
સરપંચ તો લાગે 2 મહિના થઈ ગયા નાયા.
સાચી વાત.
સરપંચ કેટલા દાડા નાયા નથી?
અહીંયા મૂર્ખા કોઈ નહીં છે મૂર્ખા મેલ ઉતરે.
ખો તો શું થયું છે? હા એ ભગા, હા તો મેં મિત્ર કહો તો મહિનાથી નાયા નહીં લાગતા, તેમાં બાસ મારે તે પૈસા ચાલ નાખે. મારે હેડું તો હોય હું ઘર મેલી આવું કે તું ઘર મેલા દઈ 15 દાડા તને શી ખબર?
15 દાડા આ ફોન અમે નાખ્યા.
હે એ ભગા, પણ ક્યાં કે મને બાસ મારે.
અમે
આ બી યાર એમને તો કહેતો કે આ નાશા પર અમે
ઓય બે રાખો, તમે થોડા છેટા રહો. તમે સરપંચ કેવા મારે પાસે ના બેહાય. એ ભગા ચાલ નાખ્યા તે
મોટા મોટા માર્કેટ બેસી હોય.
ઓ બસમાં બેસી જા, તને કોઈક વાત થાય બાસ મારે મન તો. હે
15 દાડા થયા.
લે આમ હમણાં તે કીધું કે મેં હમણાં નાખ્યા.
હા,
હા
એકલો દારૂ ગંધ મારે વાંધા ગંધ.
હે,
આ ઓની જેવો કરતા છે.
આ સરપંચ.
તો ઉકીડે ચક આમ અલુટી આય છે. ઓય, તેમાં બાશ મારે.
હા લો, મારી આબરૂ જાય ખોટી.
ઓય, બાશ મારે.
બંકુ કુદી પીતો નહીં હોય.
હે?
આ સરપંચ કુદી પીતો નહીં.
આ ઓય, તેમાં લુગડો મેલ આ બધું આ વળી ગયું છે ને, હે? મેલ નથી ના તો ઉકીડે કોતો લાગે પીને આવે ને એટલે ઉકીડે તેમાં રૂમાલ બુમાલ રાખે.
ના પાય નથી, એ ના પાય.
હવે મેં સરપંચ તમને ઘરે બોલાવતા હતા. બાશ મારે છે.
હું જાઉં હવે.
હા, તો તમને બોલાવે ઘરે.
પૈસા આવી ગયા?
હવે પૈસા આવી ગયા છે તો.
બાકી હા,
એ ના ખાવું.
ના ના, આવી ગયા છે.
પાટું સારવાની, પાટું સારું.
પગા ના ખાવું.
પગા માતાના આ તો છે ને દારૂ પીને આયા હતા લાગે, તેમાં બાશ મારતા હતા. હવે છે ને કે પૈસા હે?
થોડા થોડા તુંય ગંધાવો, થોડા થોડા તુંય.
અરે હું ઘટાતો નથી. આ તમે ઘટાય તો હવે મારે છે ને પૈસા જ્યાં નાખ્યા હે?
તમે ધંધો હવે યાર. આ લારી માં પૂરી લાયા અને આ બેંક આ ઓલા ઉકીને પડી તું લઈને આયા છો.
આ પાણી દેખાય. આ ત્યાંથી લાવી તું ખબર છે?
આ મેં દુબઈ
આ તો મેં બગર ઠેલામાંથી નાસી આલી તે અમે લીધું તે હોય, મને ખબર નહીં ને ભાઈ મારી.
અમદાવાદથી લાવી, અમદાવાદ.
હા, હે અમદાવાદથી નહીં, મેં ભાભરથી લાવીને ઉગીડે નાખ્યું હતું. તાર અહીંયા તાર પાસે ઉગીડો હતો અહીંયા, એને ત્યાંથી તે લીધું હતું.
હા, ઠહુરિયા ઠહુરિયા ઉપર, ઠહુરિયા ઉપર,
હે, એ બાજુ દેખાતા હોય.
તું ઉપર
હા, એટલે આ 500 રૂપિયા ક્યાં નાખે? તારે શું કરું શીખી મને?
ઉપર ઉપર.
હે, તાર ઉપર જવાનું છે?
નહીં હાલ
હેડ મેલવા ઉપર
રે કરી નાખું, કરી નાખું, પણ પૈસા નહીં હાલવાના.
નથી હાલ એમ ને તો હું હવે હું હે ઉપડું.
ઉપર ઉપર. હા,
હવે મારે છે ને ઠેકા બંધ બોલાવવા પડશે, સરપંચને પાછા બોલાવવા પડશે.
એ તો ચાલે. આવી ગયા પૈસા, પૈસા આવી ગયા, આવી ગયા.
હે, પૈસા આવી ગયા?
આવું
ક્યારે આયા? ને હું બોલાવા દઉં પાછો હવે તો.
આ 15 દાડા થયા.
હે, તો માર ખાતું લાગે બગડી ગયું હશે એટલે મારે ચેક કરાવવા આવવું પડશે. મારે બંધ થઈ ગયું ને ચાલુ કરાવવું પડશે. હું તો હો ને કે પાછું સરપંચને બોલાવ.
ઉપર નથી, ખવડિયા ઉપર.
એટલે આ સરપંચને બોલાવવા પડશે મારે.
જાય છે.